હાલો મિત્રો, તો આપણે આ ડોસા બાપા તરફ જવાનો રસ્તો છે અને હજી કામ ચાલુ જ છે. અને આપણે બીજી વાડીએ આપણે જે કપાસ કર્યો હતો તે કપાસમાં આપણે વીઘો બાજરો બનાવ્યો છે, તો બાજરો પારવાનો છે, તો આપણે નીંદી નાખીએ એ માટે હવે આપણે જઈએ છીએ. તો આપણે ત્યાં જઈ અને તમને બતાવું કે આપણો બાજરો કેડો કેડો થયો. ગાડી આવી ગયા છે હવે ને બાજરો પારવાનો છે. કુસો આ બાજુ તો ઓછો છે, બે પાટલામાં વધારે કુસો છે આ બાજુ. અને આજે મિતેશને પણ રજા છે, રવિવાર છે, તે મિતેશ પણ ગાડી આવ્યો છે અને નેદવાનું કામ ચાલુ છે. તો આ બાજુ આપણે એક 10 હાર જેટલું પારવી નાખેલી છે અને આ બાજુ પારવાનું બાકી છે. અને પેલી બાજુ કપાસ હતો, મેં રોટાવેટર હાંકી નાખ્યું અને બાજરો તો આપણે 0.75 વીઘા જેટલો જ કરેલો છે. તો આજનો વીડિયો અહીં સુધી. તો મારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને.